Akashvani Bhuj. સૌન્દર્ય મનનું, સૌન્દર્ય જીવનનું, સૌન્દર્ય સ્વાસ્થ્યનું. સૌન્દર્ય કાર્યક્રમ સાંભળતા સૌ શ્રોતા મિત્રોને માનસી શાહના નમસ્કાર. અત્યારે આપણી સાથે સ્ટુડિયોમાં છે dentist doctor Vrutik Bimal Zaveri. Doctor Vrutik Zaveri, આપનું આકાશવાણીના ભુજ સ્ટુડિયોમાં સ્વાગત છે.
કાર્યક્રમ સાંભળતા સૌને મારા નમસ્કાર.
સૌપ્રથમ આપણે વાત કરીએ ડેન્ટલ હાઇજીન વિશે કે તે કેટલું ઇમ્પોર્ટન્ટ છે. તેમાં સૌપ્રથમ વાત બાળકો અને આજની યુવા પેઢી વિશે, તેમના ડેન્ટલ હાઇજીન વિશે આપનું શું કહેવું છે?
બધા જાણે છે કે દાંતનો દુખાવો જ્યારે ઉપડે છે ત્યારે રાત જાગવું પડે છે. નાના બાળકો અને જે બહુ જ યંગ એજ હોય છે જે લોકોની, એ લોકોમાં ડેન્ટલ હાઇજીન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જેમ કે નાના છોકરાઓ હોય એ લોકો આજકાલ જે હવે ખાવા પીવાનું બધું બહુ જ ફાસ્ટ ફૂડ અને એકદમ પ્રોસેસ્ડ ફૂડ હવે બધું બનતું હોય છે. તો હવે આજના જમાનામાં જ્યારે નાના છોકરાઓ બધા જમે અને એવું બધું ખાય જે સ્ટીકી હોય છે બહુ બધું, એ શું હોય છે કે દાંતના વચ્ચે અને દાંતમાં બધું ભરાઈ જાય અને એ અગર ડેન્ટલ હાઇજીન મેન્ટેન ના કરે, બ્રશ ના કરે સરખી રીતે કે કોઈ પણ સરખી રીતે સાફ ના કરે મોઢું, તો એના કારણે બહુ કેવિટીઝ ને એની બધી ઇશ્યુઝ ક્રિએટ થતી હોય છે.
હમ
આ તો બહુ જ જનરલ વાત છે. પછી જે બીજી વસ્તુ છે કે જે બહુ જ યંગ જનરેશન છે એ લોકોમાં જનરલી જ્યારે આપણે નાના હોય ત્યારે આપણે દાંતમાં બહુ સંભાળ ના રાખીએ અને મોટા થઈ જાય જ્યારે બારથી પંદર વર્ષના ઉંમરમાં કે અઢાર વર્ષની ઉંમરમાં લોકો આવતા હોય ત્યારે એમનું ટીનેજવાળું યર હોય ત્યારે એ એક કોન્ફિડન્સ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે માણસમાં.
હમ હમ હમ
તો એ કોન્ફિડન્સ જે છે એ જનરલી જ્યારે તમે કોઈ પણ સાથે વાત કરતા હો તો તમે સ્માઇલ કરો તો એ તમારું કોન્ફિડન્સ દેખાય એમાં.
હમ
અને જનરલી જ્યારે આ એજ ગ્રુપ હોય છે, જ્યારે જે ટ્વેલ્વથી એટીન યર્સવાળો એજ ગ્રુપ હોય છે, એ જનરલી એવું કહેવાય કે તમારું અપિયરન્સ અને લુક છે એ બહુ વધારે મેટર કરતું હોય છે.
લુક.
તો લોકો બહુ જ એવું સમજતા હોય છે કે ઇન્ફિરિયર સમજતા હોય, બહુ નાનું સમજે પોતાને કે મારું મને આવું થાય છે.
હમ
તો એ જનરલી ડેન્ટલ હાઇજીન જ્યારે મેન્ટેન ના કરી હોય તો જે દાંત છે એ બધા વાંકા ચૂકા આવતા હોય છે અને જનરલી પછી આગળ જઈને બધી કેવિટીઝ ને એ બધું થતું હોય એટલે એના કારણે બીજી બધી પ્રોબ્લેમ્સ ક્રિએટ થતી હોય છે ગમ્સમાં અને દાંતમાં.
હમ હમ
અને એના કારણે પછી એ જે કોન્ફિડન્સ લેવલ જે હોવું જોઈએ એ એજ ગ્રુપમાં એ નથી મળતું અને એના કારણે પછી આપણે બહુ બધી જગ્યાએ પાછળ પડતા હોય એવું આપણે ફીલ થતું હોય છે.
હમ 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 હમ
તો એના માટે આપણે ડેન્ટલ હાઇજીન માટે આપણે સ્ટાર્ટિંગમાં જ્યારે નાના છોકરાઓ હોય ત્યારથી જ એમના પેરેન્ટ્સે એ બધી વસ્તુમાં કાળજી રાખવી જોઈએ, તો જ એમનું પછી ડેન્ટલ હાઇજીન છે એ સુધરતું હોય છે. કેમ કે નાના છોકરા હોય ત્યારે ઓફકોર્સ એ લોકોને એટલું બધું આઈડિયા આવે નહીં, બ્રશિંગનો આઈડિયા ના આવે, એ બધું શીખવાડવું પડે.
હમ
અને એમ પણ કહેવાય કે નાના છોકરાઓ જે હોય એ પોતાના મમ્મી પપ્પાને જોઈને બધું શીખતા હોય છે એવી રીતે.
શીખતા હોય છે. નાના છોકરાઓ ચોકલેટ્સ પણ એટલી ખાય છે.
હા, એટલે એ જે પ્રોસેસ ફૂડ છે અને જે ચોકલેટ્સ ને સ્ટીકી ફૂડ છે એ બધું દાંતમાંથી નીકળશે નહીં.
હમ હમ હમ
ખાવાની કોઈ ના નહીં પાડે, પણ શું છે કે એ દાંતમાંથી જ્યારે તમે બ્રશ બે ટાઈમ નહીં કરાવો દિવસમાં અને ટૂથપેસ્ટ ને બધું પ્રોપરલી નહીં વાપરો, તો એ જ્યાં સુધી નીકળશે નહીં ત્યાં સુધી એ ઇશ્યુ તો રહેવાનું જ છે અને એ જેટલું ચીપકશે એટલું વધારે પ્રોબ્લેમ કરશે.
હમ હમ એકદમ જ સાચી વાત. તો ચોકલેટ ખાવાની નાના છોકરાઓને છૂટ છે, કોઈ જ મનાઈ નથી, પણ ચોકલેટ ખાધા પછી તમારે આખા દિવસમાં બે ટાઈમ બ્રશ તો કરવાનું જ રહેશે એવું ડૉક્ટર સાહેબનું કહેવું છે, બરોબર ને?
હા, એકદમ બરાબર.
હવે આપણે વાત કરીએ દાપણની દાઢની. દાપણની દાઢ લગભગ આપણે સાંભળતા હોઈએ છીએ કે ઘણા લોકોને ખૂબ જ ડિસ્ટર્બ કરે છે, એના વિશે તમારું શું કહેવું છે?
દાપણની દાઢ એટલે જે સૌથી છેલ્લી દાઢ હોય છે મોઢાના અંદર, એ હવે એવું છે કે એ જનરલી એવું કહેવાતું હતું કે અઢારથી પચીસ વર્ષની ઉંમરમાં આવતી હોય છે, પણ જ્યારે આપણે રિયાલિટીમાં જોવા જઈએ તો અઢારથી પચીસ વર્ષમાં મેક્સિમમ લોકોને આવે છે.
હમ
બહુ બધા એવા લોકો હોય છે કે જે લોકોને પચીસ વર્ષ પછી પણ ક્યારેક આવતી હોય છે.
હમ
અને જ્યારે પણ દાપણની દાઢ આવે ત્યારે બહુ જ પીડા અને બહુ જ સહન કરવું પડતું હોય છે. સોજો થઈ જાય, મોઢું ઓછું ખુલે, પીડા થતી હોય છે.
હમ
તો એ બહુ મોટી પ્રોબ્લેમ છે દાપણની દાઢ જ્યારે આવતી હોય છે ત્યારે.
હમ
અને એમાં હવે આ વસ્તુ તમને જ્યારે તમે પોતાનું મોઢું અંદર જુઓ ત્યારે તમને ક્યારેક ખબર પડતી નથી હોતી. એના માટે આપણે ડેન્ટલ એક્સરે પાડવું પડતું હોય છે. તો એ જ્યારે તમે ડેન્ટલ ઓફિસમાં જાઓ, કોઈ પાસે જાઓ ચેકઅપ કરાવવા, ત્યારે એ ડેન્ટલ એક્સરે તમને પ્રિસ્ક્રાઇબ કરે, તમે જાઓ ડેન્ટલ એક્સરે પડાવો અને એનામાં અગર તમારું દાંત જે છે ડાપણનું એ વાંકું ચૂકું આવતું હોય કે સૂતું આવતું હોય કે જે સીધું ના આવતું હોય, તો એનામાં જનરલી આ બધી પીડાઓ અને આ બધી સિમ્ટમ્સ જે છે એ બધા બહુ વધારે હોય છે.
હમ હમ
અને અગર આવું સિચ્યુએશન બનતું હોય છે તો જનરલી એ દાંત કઢાવી લેવું સારું, કેમ કે એ દાંત આપણે ન કઢાવીએ તો એનાથી બીજા બધા બહુ પ્રોબ્લેમ્સ થાય છે કે ત્યાં કને પાછળ પેઢા ફૂલી જાય છે, ત્યાં ખાવાનું ભરાય, ત્યાં કને પરું થાય, પછી આગળના દાંતમાં અગર ધક્કો દેતો હોય તો આગળના દાંતમાં સડો થઈ જાય, પાછળથી સડો થાય, એ જે એ બધા પ્રોબ્લેમ્સ છે એના કારણે પછી ઇવેન્ચ્યુઅલી આગળ જતાં બધા જ દાંતમાં આજુબાજુમાં કંઈક ને કંઈક કંઈક ને કંઈક પ્રોબ્લેમ્સ થતા હોય છે અને તમે જમી પણ બરાબર શકશો નહીં.
હમ હમ
અને જનરલી લોકો શું કરતા હોય કે ત્યાં દવાખાનામાં જઈ અને એવું કહે કે મારે આના માટે દવા કરી આપો, તો દવાથી મતલબ દવા દેવાથી, જે દુખાવાની દવા છે કે રસી સુકાવાની દવા કે કોઈ બી દવા આપીએ એનાથી તમને ટેમ્પરરી રિલીફ મળે, એટલે જે જે રાહત છે એ થોડાક ટાઈમ માટે જ હોય.
હમ હમ Pain killer type.
હા, પેઇન કિલર ટાઈપ્સ, એટલે એ સિમ્ટોમેટિક રિલીફ જે કહેવાય એ વસ્તુ થઈ. પણ એનામાં તમને જે પરમનન્ટ રિલીફ જે મળતું હોય છે, જે અગર વાંકું દાંત હોય તો પરમનન્ટ રિલીફ એનો ત્યારે જ મળે જ્યારે આપણે એ દાંત કઢાવી લઈએ, દાપણની દાઢ.
અચ્છા, એટલે ડાપણની દાઢ આવે છે ત્યારે જો સીધું હોય કે આડું હોય એ નુકસાનકારક તો છે જ આપણા માટે.
જનરલી દાપણની દાઢ જ્યારે સીધી આવતી હોય છે ત્યારે એટલું નુકસાન આવ્યા પછી નથી હોતું.
હમ
આવ્યા પહેલાં જનરલી જેમ દાંત ઉગતું હોય ત્યારે જે થોડુંક તાવ આવે, થોડુંક મિનિમમ જે દુખાવું હોય એ રહે છે, ત્યારે આપણે અગર સિમ્ટોમેટિક રિલીફ આપીએ તો એ પ્રોપર વસ્તુ છે.
હમ
પણ જ્યારે અગર આપણે વાંકી જ આવતી હોય, જે એક્સરેમાં દેખાય છે, ત્યારે આપણે એ કમ્પલસરી કાઢવી જ પડતી હોય છે.
હમ
એનું બીજું કોઈ સોલ્યુશન હોતું નથી.
અચ્છા.
અને દાપણની દાઢ જે છે, લોકોની એવી માન્યતા હોય કે આપણે પાછળની દાઢ કઢાવી દઈએ તો આપણે ચાવવામાં તકલીફ પડે, પણ ડાપણની દાઢ જેમ જેમ આપણા ઇવોલ્યુશન થતું હોય, જેમ જેમ આપણે અલગ અલગ આપણી જાતિઓમાં ફેરફાર થતું હોય છે વર્ષોમાં વર્ષો રહી રહીને, એ પ્રમાણે ડાપણની દાઢનો જે યુઝ છે એ હવે બહુ જ ઓછું થઈ ગયું છે.
હમ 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 હમ
આપણે જે ઉપરની નીચેની ડાપણની દાઢ છે એ જનરલી ઘણીવાર કોન્ટેક્ટમાં પણ નથી આવતી, એટલે ચાવવામાં તો એ હેલ્પ જ નથી કરતી.
ઓકે.
એમ તો એ કઢાવી લઈએ તો એનાથી કોઈ નુકસાન નથી થવાનું. તમારા પાસે બીજા દાંત છે ચાવવા માટે.
હમ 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 અચ્છા, એટલે ડાપણની દાઢ જો આપણે નડતી હોય તો કઢાવવામાં કોઈ જ નુકસાન નથી, બરોબર ને?
હા, એકદમ બરાબર.
હવે લોકોનો એક કહેવું છે કે દાંતની સારવાર એ ખૂબ જ ખર્ચાળ હોય છે.
આ વાત તો હું તમને આ વાત પર અગ્રી કરીશ, પણ એક વસ્તુ તમે જોવા જઈએ આપણે કે દાંતના ખર્ચા છે એ તો છે જ, પણ દાંતના ખર્ચા તમે બચાવી શકો છો.
હમ હા.
એક કહેવત જેમ છે, કહેવાય છે કે precaution is better than cure.
હમ Yes, right.
અગર તમે છ છ મહિને ડેન્ટલ ચેકઅપ કરાવો કે પછી તમે સાફ સફાઈ મેન્ટેન કરો એટલી સારી રીતે, તમે બ્રશિંગ કરો, તમારી હેબિટ સારી હોય, તમે પાન મસાલા, તમાકુ, ગુટકા એવું બધું નથી ખાતા, તમે એકદમ પ્રોપરલી તમારા દાંત મેન્ટેન કરી રાખો છો, તો તમને આમાંથી કોઈ પણ ટ્રીટમેન્ટ કરાવવાની જરૂર પડતી નથી, બરાબર?
હમ હમ હમ
અને આપણે હા અને આપણે અગર આ બધી પાંચસો હજાર રૂપિયા વસ્તુમાં વસ્તુ થઈ જતી હોય તો પછી એ અગર આપણે કરાવીએ તો એ વધારે સારું ઓપ્શન છે.
સરસ. હમ
પછી તમને હવે મેં એવા પેશન્ટ્સ જોયા છે કે મારી પાસે આવતા હોય અને બહુ ટાઈમથી એમનેમાં થોડુંક સડો હોય દાંતના અંદર, પણ એમને કાંઈ ટ્રીટમેન્ટ કરાવી ના હોય સ્ટાર્ટિંગમાં, જ્યારે એ ત્યારે ટ્રીટમેન્ટ કરાવી લે તો એનામાં મિનિમમ ચાર્જ લાગે, અને પછી આગળ જઈને એમને દાંતને એમને એમ રહેવા દે, દવા ખાય દુખાવો થાય તો, અને પછી છેલ્લે જઈને બહુ ટાઈમ પછી આવે અને પછી એવું કે કે આ દાંતમાં મને દુખાવો થાય છે, તમે કરી આપો સારવાર.
હમ હમ
પછી એ સારવાર જે આવે છે એ પછી હવે તમે બહુ મોડા આવ્યા છો, સડો તમારો એટલો અંદર ઘૂસી ગયો છે કે તમને મિનિમમ આરસીટી તો કરાવવી જ પડે.
હમ અચ્છા.
તો આરસીટીની સારવાર કરાવતા હોય કે બીજી કોઈ એવી મોટી સારવાર કરાવતા હોય, લાંબી સારવાર, તો એનામાં તમને પછી વધારે ખર્ચો લાગવાનો જ છે.
હમ સવાલ જ નથી. And health is a wealth. જો તમારું શરીર સરસ છે, જો તમારી તંદુરસ્તી સરસ છે, તો એ તમારી જિંદગીની સૌથી મોટી કમાણી છે.
હા, હેલ્થ is wealth.
પણ આપણે આ બધી વસ્તુથી બચી શકીએ છીએ, એ કઈ રીતના બચી શકીએ છીએ એના વિશેની ટિપ્સ આપણે આપશે ડૉક્ટર ઋતિક.
હું નાના છોકરાઓ માટે, જે બાળકો હોય છે, એકદમ નાના છોકરાઓ, દસ વર્ષથી નાની ઉંમરના છોકરાઓ હોય છે, એના માટે હું એક વસ્તુ કહીશ કે એમને બે ટાઈમ બ્રશ કરવા માટે એન્કરેજ કરો. એમને કહો કે બે ટાઈમ બ્રશ કરે. ટૂથપેસ્ટ આપણે બહુ વધારે નથી લેવાની, ખાલી એક નાનકડા દાણા જેટલી ટૂથપેસ્ટ લેવાની હોય છે. અને એમને જે બ્રશ કરાવવાનું હોય છે એ તમને શીખવાડો એમને. પહેલાં તમે નાના હશે ત્યારે તમને કરી આપવું પડશે, પછી જેમ જેમ થોડાક મોટા થાય, એમના હાથના ને બધા ફંક્શન પ્રોપર કરતા થઈ જાય, પછી તમારે એમને પોતાને શીખવાડવાનું કે તમે બ્રશ કઈ રીતે કરી શકો છો. પછી એમને એ બ્રશિંગ ટેકનિકને એ બધું તમે ડેન્ટિસ્ટ પાસે જઈને શીખવાડો કે ડેન્ટિસ્ટને પૂછો કે આમને કેવી રીતે બ્રશ કરાવવાનું, તો એ પ્રમાણે બ્રશ કરતા શીખે.
હમ
પછી બીજી વસ્તુ જે નાના છોકરાઓમાં જોવામાં આવતી હોય છે કે એ લોકોને અંગૂઠો ચૂસવાની આદત હોય, બહુ લાંબા સમય સુધી આવતી હોય છે આ બધી આદત.
હા
બહુ બધી આદતો છે, અંગૂઠો ચૂસવાની છે.
હમ હમ
પછી ઘણીવાર એવું હોય કે નાના છોકરાઓ રોએ છે તો એ લોકોને શાંત કેમ કરાવવાનું, તો દૂધની બોટલ હોય, એ દૂધની બોટલ એમના મોઢામાં રાખી દો એટલે એ હા ચૂસ્યા કરે, તો એના કારણે પછી એ ચૂપ થઈ જાય, શાંત થઈ જાય, એટલે આપણે એ એક રસ્તો મળી જાય.
હમ ચૂસણીની જેમ એને ચૂસ્યા કરે. હમ
પણ એનાથી આપણે એ વસ્તુ નથી જોતા કે એ જ્યારે મોઢામાં અંદર ભરાવીને રાખે છે તો એનામાં જે દૂધના અંદર જે કે જે કાર્બોહાઈડ્રેટ્સ હોય છે એ ત્યાં ભરાઈ જાય અને એના કારણે બધા બેક્ટેરિયાને એ બધા એ દાંતમાં અસર કરતા હોય છે અને એના કારણે પછી સડા વધતા હોય છે.
હમ હા હમ હમ અસર કરે છે. હમ
અને એ આગળ જઈને લાંબા સમય માટે, લાંબા ગાળામાં આપણે જોવા જઈએ તો બહુ વધારે પ્રોબ્લેમેટિક થાય છે અને એના કારણે બધા વાંકા ચૂકા દાંતને બહુ બધી પ્રોબ્લેમો આગળ જઈને થતી હોય છે.
હમ
એટલે એક વસ્તુ એ, અને બીજી વસ્તુ આપણે જે નાના છોકરાઓ હોય છે, મેં જેમ કીધું કે આપણે જેમ વાત કરી કે ચોકલેટ ખાતા હોય છે, તો હા, તો ચોકલેટ ખાય એનું કોઈ પ્રોબ્લેમ નથી.
હમ હમ હા, ચોકલેટ તો બહુ જ.
ચોકલેટ ખાય પછી એની આપણે દાંતની સાફ સફાઈ મેન્ટેન રાખવી પડે, એ એનું સોલ્યુશન છે.
હમ
દા ચોકલેટ ખાશે એના પછી અગર દાંત સાફ રાખતા હશે અને પ્રોપર દાંત સાફ રાખતા હશે તો ચોકલેટ પણ એમાંથી દાંતમાંથી નીકળી જાય અને એના સડાને એ બધું પ્રિવેન્ટ કરી શકીએ આપણે.
હમ પ્રિવેન્ટ કરે છે અને સ્વીટ પણ છે, સ્વીટ પણ ખાય છે, ચોકલેટ પણ ખાય છે છોકરાઓ.
હા હા, એટલે આ બધી બાબતો આપણે ખાસ નજર રાખવાની નાના છોકરાઓ હોય ત્યારે. અને આ બધી જે આપણે ઓરલ હેબિટની વાત કરી, જે આપણે અંગૂઠો ચૂસતા હોય ને એ બધી જે આદતો છે, એ બધી આપણે અગર જલ્દી પ્રિવેન્ટ ના કરીએ, એટલે એમને અમુક સમય સુધી જ એ જરૂરી છે, પછી આગળ એ જરૂરી નથી, તો એ આપણે સમજાવવું પડે આપણા છોકરાને કે આ વસ્તુ હવે ના કરવાની.
હમ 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 હમ
અને એ વસ્તુ અગર આપણે ના કરી શકતા હોઈએ તો એના કારણે બહુ બધા પ્રોબ્લેમો થતા હોય છે કે દાંત પછી મોટા થઈને છોકરાઓ એવી કમ્પ્લેન કરે કે મારા દાંત બહુ બહાર છે, બહુ અંદર છે, મારા પેઢા ફૂલી જાય છે ને એ બધું બહુ બધી પ્રોબ્લેમો થતી હોય છે એના પછી.
હમ હમ હમ
તો એ વસ્તુ એક પ્રિવેન્શન છે કે બહુ લાંબા સમય સુધી આ બધી આદતો આપણે ના રાખવાની.
અને નાનપણથી જ આ વસ્તુનું ધ્યાન રાખીએ તો આગળ જતાં દાંતના કોઈ પણ પ્રોબ્લેમ ના થઈ શકે.
હા, એ નાનપણથી આપણે આ બધી વસ્તુની ધ્યાન રાખવી પડે તો આપણે આગળ જઈને આ બધી વસ્તુ, એટલે આ બધું એ જ થઈ ગયું ને, precaution is better than cure.
હમ હા, Right right right.
આગળ તમને સોલ્યુશન લાવવા પહેલાં જ આપણે એને અટકાવી દઈએ તો એ બધું ઇશ્યુ જ ના જનરેટ થાય, એમ ક્રિએટ જ ના થાય બધું.
હમ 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 હમ
અને ટીનેજર્સ માટે તો હું એક જેમ અડલ્ટ્સ માટે, જે મોટા જે ઉંમરમાં થતા હોય, વીસ વર્ષથી મોટા ઉંમરમાં હોય, એ લોકોને જેમ હોય કે છ છ મહિને કે બાર મહિને ડેન્ટલ ચેકઅપ કરાવવાનું, ટીનેજર્સ માટે પણ સેમ વસ્તુ લાગુ પડે છે કે છ છ મહિને ને બાર મહિને ડેન્ટલ ચેકઅપ કરાવવાનું.
હમ હમ
પછી એમના દાંત વિશે એમને જાણવું જોઈએ એમ કે મારા દાંત વાંકા ચૂકા છે, શું કારણથી છે, અગર આ વાંકા ચૂકા દાંતની હું અત્યારે સારવાર કરાવી શકું છું કે નહીં, પછી આ ડાપણની દાઢ મારી આવે છે એનું મારે શું કરવાનું, એ બધું અગર એ પહેલેથી જ સોલ્યુશન લાવી દેશે તો આગળ જઈને મોટા થાય તો પછી બીજી બધી પ્રોબ્લેમો એનામાં પણ ઓછી થતી હોય છે.
ઓછી થતી જશે. તો ડૉક્ટર વૃતિક ઝવેરી, આપ આકાશવાણીના ભુજ સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રોને ડેન્ટલ હાઇજીન વિશે ખૂબ જ સરસ માહિતી આપી, એ માટે હું તમારો આભાર વ્યક્ત કરું છું.
Thank you બધાને. એક વસ્તુ ખાલી હું એવું કહેવા માંગીશ કે દાંતની સારવાર અને દાંતની જે સંભાળ છે એ વસ્તુ રાખવાથી આપણે બહુ જ બધી બીમારીઓને ટાળી શકીએ છીએ.
હમ
ખાલી એવું નથી કે દાંતની બીમારી, પણ આપણા શરીરમાં બી બહુ બધી બીમારીઓ થતી હોય છે કે જે એ બેક્ટેરિયા કરતા હોય છે કે જે દાંતના અંદર સડા ને એવું બધું કરતો હોય છે.
હમ હમ
તો આપણે ઘણી જ બધી બીમારીઓ ટાળી શકીએ છીએ. તો પહેલાં મારું એક જ વસ્તુ કહેવાનું હશે કે જ્યાર સુધી તમે રેગ્યુલર ચેકઅપ કરાવો, રેગ્યુલર તમે બધી નાની નાની જે સારવારો છે, સ્કેલિંગ છે, સાફ સફાઈ કરાવવાની મોઢાની, એ બધું થોડુંક રેગ્યુલર રાખો તો તમે એ બધી વસ્તુ ટાળી શકો છો અને મોટા મોટા ખર્ચાઓથી બચી શકો છો.
હમ બચી શકો છો અને પછી તમને દાંતની સારવાર ખર્ચાળ નહીં લાગે જો તમે પહેલેથી પ્રિકોશન્સ લીધા હશે.
હા, નહીં લાગે. હા, એકદમ બરાબર છે.
બરોબર ને?
આકાશવાણી ભુજનું પણ ખૂબ ખૂબ આભાર કે મને આ એક આ માધ્યમ આપ્યું કે હું બધા લોકો સાથે પહોંચી શકું છું, બધા લોકોને અવેર કરી શકું છું અને હું સમજાવી શકું છું કે આ બધું કરવાથી તમે આ બધું ટાળી શકો છો. એટલે એના માટે પણ thank you.
શ્રોતા મિત્રો, મોતી જેવા સુંદર દાંતની સારવાર અને સંભાળ એ વિષય પર ડૉક્ટર વૃતિક ઝવેરી સાથે માનસી શાહની વાતચીત હમણાં જ આપે સાંભળી અને આ સાથે જ આજનો સૌંદર્ય કાર્યક્રમ અહીં સમાપ્ત થયો. સૌંદર્ય મનનું, સૌંદર્ય જીવનનું, સૌંદર્ય સ્વાસ્થ્યનું.